પાંચુ કામળિયાના જય હિન્દ. મારે વાત કરવી છે આજે કે મિત્રો, દુ:ખ મોટું હોય છે કે સહનશક્તિ ઓછી હોય છે, આ આ નક્કી કરવું ઘટે છે. મારે એક મહાભારતનો તમને પ્રસંગ કહેવો છે. મહાભારત જેમણે લખ્યું છે વેદવ્યાસ મુનિએ, એમણે એક સરસ મજાનો પ્રસંગ લખ્યો છે. એ સમયમાં એક વખત ભગવાન કૃષ્ણ, એમના મોટા ભાઈ બલરામ અને સાત્યકિ, સાત્યકિને કદાચ તમે નહીં ઓળખતા હો, પણ એ દ્વારકાનો એક મહાન યોદ્ધો હતો. આ ત્રણે ફરવા જાય છે. એ ચાલતા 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 એ જંગલની અંદર રાત પડી જાય છે અને રાત્રિના અંધારામાં એ માર્ગ ભટકી જાય છે. એવામાં એ લોકો નક્કી કરે છે કે હવે આપણે માર્ગ ભટકી ગયા છીએ, આ અંધારામાં ક્યાંય જવાય નહીં, અહીંયા સૂઈ જઈએ, સવારે નવો રસ્તો ગોતશું. એટલે નક્કી થયું. પણ કૃષ્ણએ કીધું કે ભાઈ, આ ભયંકર જંગલ છે અને રાક્ષસોનો ત્રાસ છે અહીંયા, એટલે આપણે આમ નામ ના રહી શકીએ. આપણે ત્રણમાંથી એક એકને જાગવાનો વારો કરીએ. એટલે રાત્રિના સરખા ત્રણ ભાગ કર્યા અને ત્રણેયને જાગવા માટેના વારા નક્કી કર્યા. એક જણો જાગે, બાકીના બે સૂઈ જાય. એમાં પહેલો વારો આવ્યો સાત્યકિનો. કૃષ્ણ ભગવાન અને બલરામ સૂઈ ગયા, સાત્યકિ જાગે છે. એવામાં એક કોઈ ભયંકર રાક્ષસ આવે છે અને સાત્યકિ સાથે યુદ્ધ થાય છે એમનું. હવે સાત્યકિની સાથે ખૂબ લડે છે, પણ જ્યાં સાત્યકિની માથે એનો એક મુક્કાનો પ્રહાર થાય છે એટલે સાત્યકિને પીડા થાય છે, દર્દ થાય છે અને અંદરથી શીશ નીકળી જાય છે. જેવું જ તે આના અંદરથી શીશ નીકળે, સામે પરિણામ એવું આવે છે કે રાક્ષસનું કદ વધી અને ડબલ થઈ જાય છે. ફરી વાર પાછો એ રાક્ષસ એ મુક્કો મારે છે અને મુક્કાનો પ્રહાર છે એ કદ વધી જવાના લીધે એનાથી પણ વધારે તીવ્ર આવે છે અને ફરી સાત્યકિની અંદરથી એમ કહેવાય છે કે તીક્ષ્ણ શીશ નીકળી જાય છે અને ફરી રાક્ષસનું કદ છે એ વધી જાય છે. એમ કરતા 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 ખૂબ યુદ્ધ ચાલ્યું અને એમનો વારો પૂરો થયો એટલે જલ્દી એણે બલરામને ઉઠાડી દીધા. બીજો વારો બલરામનો હતો. બલરામે પણ એની સાથે યુદ્ધ શરૂ કર્યું. એમણે પણ એ જ કર્યું કે એ જે રાક્ષસ છે ભયંકર, એ એમની માથે મુક્કાનો પ્રહાર કરે અને એટલો દર્દ કરે છે એ મુક્કો, કારણ કે કદ વધી ગયું છે એનું, એટલે અંદરથી દર્દની શીશ પડી જાય છે. અને જેવી દર્દની શીશ પડે છે એની અંદરથી, એટલે એ રાક્ષસ છે એનું કદ પાછું વધી અને મોટું થઈ જાય છે. એમ કરતા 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 બલરામનો પણ વારો પૂરો થઈ ગયો અને હવે વારો આવ્યો ભગવાન કૃષ્ણનો.
કૃષ્ણ ઉઠે છે અને રાક્ષસ સાથે યુદ્ધ કરે છે, પણ યુદ્ધની નીતિ આખી બદલાવી દે છે, એની આખો અલગ અભિગમ લાવે છે. જેવો એને મોકો મળે ત્યારે રાક્ષસની માથે જોરથી પ્રહાર કરી લે છે. પણ રાક્ષસ જ્યારે એની માથે પ્રહાર કરે છે ત્યારે એ એને દર્દ થાય છે, પણ એ દર્દ દેખાવા નથી દેતા, શીશ નથી પાડતા, પણ ઉલટાનું હસે છે. એની જેવા જ હસે છે, પરિણામ શું આવ્યું કે જે રાક્ષસ ડબલ થતો હતો એ નાનો થઈ ગયો. ફરીવાર બેની વચ્ચે યુદ્ધ થાય છે. એમાં જો પાછો મોકો મળે એટલે કૃષ્ણ છે એ મુક્કાનો ઘા કરી લે છે. અને રાક્ષસના મુક્કાનો ઘા જ્યારે કૃષ્ણ માથે આવે છે ત્યારે કૃષ્ણ છે એની સામે હસે છે, એટલે રાક્ષસ છે ઓર નાનો થઈ જાય છે. એમ કરતા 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 એક સમય એવો આવ્યો કે રાક્ષસ સાવ નાનો ઢીંગલી પૂતળી જેવો થઈ ગયો અને કૃષ્ણ એ હાથમાં પકડી ગરદન મરોડી અને ફગાવી દીધો. મિત્રો, આ નાના એવા કિસ્સામાં, એક નાની એવી વાર્તામાં વેદવ્યાસજી આપણને જીવન જીવવાની મૂડી કહી ગયા છે કે રાક્ષસ નામના દુઃખ આપણા જીવનમાં ખૂબ આવવાના છે. મિત્રો, જો એનાથી તમે દર્દ પામશો, એનાથી તમે શીશ નાખશો, તો એ રાક્ષસ એનું પ્રમાણ વધારતા જશે, દુઃખનું પ્રમાણ વધતું જશે મિત્રો. અને એ દુઃખનો મહાન રાક્ષસ એટલો વિશાળ બની જશે કે એના ભરડામાં લઈ અને આપણને મારી નાખશે મિત્રો. પણ કૃષ્ણ જેવું કરો, જેટલું દર્દ મળે એટલું સ્માઇલ આપો, એટલો હસતો ચહેરો કરો. એક દિવસ એ દુઃખ નાનું થઈ જશે અને એ દુઃખ નામનો રાક્ષસ એટલો નાનો થઈ જશે કે એને પકડી મરડી અને આપણે ફગાવી શકશું મિત્રો. તો મારી આ વાતની મોરલ હતી. જય હિન્દ, જય સ્વામિનારાયણ.